માળિયા હાટીના શહેર સહિત પંથકના ગામોમાં વરસાદ. માળિયા હાટીના શહેર સહિત પંથકના ગામોમાં લાંબા વિરામ બાદ ગાજવીજ, કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદની એન્ટ્રી. છેલ્લા બે દિવસ થયા વાદળછાયું વાતાવરણ રહેતા મોડી સાંજે શહેર સહિત આસપાસના ગામોમાં વીજળી અને પવન સાથે વરસાદ વરસ્યો હતો. મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. આ વરસાદથી વાતાવરણ આહલાદાયક અને ઠંડક થઈ હતી. લોકો અને બાળકો આનંદિત થયા. ધરતીપુત્રો માટે આ વરસાદ ઉનાળુ પાક માટે બની રહેશે આશીર્વાદરૂપ. હાલ ચાલુ સિઝનમાં આશરે ચોપન ઇંચ જેટલો વરસાદ ખાબકી ચૂક્યો છે અને વરસાદી માટે આ વાતાવરણ ધરતીપુત્રો માટે ફળદાયી બની ગયું. ધરતીપુત્રોમાં ખુશીની લહેરો છવાઈ. Story report by Pratap Sisodiya, Maliya Hatina. Shri Akhil Kutch Raghuvanshi social group સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ નવરાત્રિ મહોત્સવ બે હજાર ચોવીસ, તારીખ ત્રણ દસ બે હજાર ચોવીસથી અગિયાર દસ બે હજાર ચોવીસ, સમય સાંજે છ ને ત્રીસથી આઠ ત્રીસ કલાકે, સ્થળ વિરામ હોટલ, ભુજ. નિમંત્રક શ્રીમતી અહુલીબેન એસ ઠક્કર, પ્રમુખ, nine eight nine eight five nine eight four seven five. Ilaben જે ઠક્કર, મંત્રી, eight four six nine seven one eight seven seven seven.